ખેતી પાકોમાં રોગ જીવાતના નિયંત્રણ માટે ઘણી બધી જંતુનાશક અને ફૂગનાશક અને ખાતરોના છંટકાવ ખેડૂત મિત્રો પંપમાં નાખીને કરે છે. કઈ કઈ દવાઓ કયા કયા ખાતરો સાથે અને કયા કયા ફૂગનાશકો કયા કયા ખાતરો સાથે મિક્સ ન કરી શકાય તેની માહિતી આપણે આ વિડીયોમાં આપવાની છે. ઘણા બધા ખેડૂત મિત્રો છે તેમને ફોન કરે છે. 2 દિવસ પહેલાં જ એક ખેડૂત મિત્રનો ફોન હતો કે પરાશરાભાઈ, કેલ્શિયમ નાઇટ્રેટ અમારે છંટકાવ કરવો હોય તો કોઈ દવા કે ફૂગનાશકની સાથે ઉમેરો કરીને છંટકાવ કરી શકાય કે ન કરી શકાય? ખેડૂત મિત્રો, અમે જ્યાં સુધી માનીએ છીએ ત્યાં સુધી કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન મિક્સ કરીને સ્પેશિયલ છંટકાવ કરવો હોય તો તમે કરી શકો છો, બાકી અમે કોઈ અખતરો નથી કરેલો. ખેડૂત મિત્રો, ત્રણ વસ્તુ એવી છે કે તે સિંગલ જ આપણે છંટકાવ કરી તો જ ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે. જેમાં આપણે વાત કરીએ તો બોરોન, સલ્ફર અને કોપરવાળા ફૂગનાશકો. હવે કેલ્શિયમ નાઇટ્રેટની સાથે બોરોનને ખૂબ સારો એવો સંબંધ છે, એટલે કેલ્શિયમ નાઇટ્રેટની સાથે બોરોન જે 20% આવે છે તે મિક્સ કરો તો વાંધો નથી આવતો. આ ઉપરાંત કોપરવાળા જે ફૂગનાશકો છે, જેમાં કોપર ઓક્ઝીક્લોરાઇડ હોય કે કોપર હાઇડ્રોક્સાઇડ હોય, આની સાથે કોઈ ખાતરો છે તે મિક્સ નથી કરી શકાતા કે કોઈ દવાઓ પણ મિક્સ નથી કરી શકાતી, તેવું હું મારા અનુભવ પ્રમાણે તમને જણાવી રહ્યો છું. બાકી કપાસના પાકમાં ખૂણિયા ટપકા હોય તો કોપર ઓક્ઝીક્લોરાઇડની સાથે જે આપણી એન્ટીબાયોટિક જે પડીકી આવે છે સ્ટ્રેપ્ટોસાયક્લિન અને ટેટ્રાસાયક્લિનની, તે ચોક્કસ તમે કોપર ઓક્ઝીક્લોરાઇડની સાથે મિક્સ કરીને કપાસમાં ખૂણિયા ટપકા હોય તો તેમાં વાપરી શકો છો. હવે વાત રહી ખેડૂત મિત્રો સલ્ફરની. સલ્ફર કોઈ પણ સ્વરૂપે આવે તે તમે કોઈ ખાતરો સાથે કે જંતુનાશકો સાથે મિક્સ નથી કરી શકતા. બાકી ટેબુકોનાઝોલ અને સલ્ફરનું જે મિશ્રણ આવે છે તેનો છંટકાવ સિંગલ કરવો હોય તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ તમે મેળવી શકો. બાકી સલ્ફર છે, બોરોન છે અને કોપરવાળા ફૂગનાશકો છે, આ ત્રણ છે તે અન્ય જે ખાતરો આવે છે કે જંતુનાશકો આવે છે કે ફૂગનાશકો આવે છે તેની સાથે મિક્સ નથી કરી શકાતા. બાકી જે પ્લાન્ટ ગ્રોથ હોર્મોન્સ છે તે તમે જંતુનાશક હોય, ફૂગનાશક હોય કે વોટર સોલ્યુબલ ખાતર હોય તેની સાથે મિક્સ કરો તો વાંધો નથી આવતો. ઘણા બધા ખેડૂત મિત્રોને આપણે ઉદાહરણ સાથે સમજાવીએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, અમે ખાતરની સાથે કેલ્શિયમ નાઇટ્રેટ મિક્સ કરી તો શું થાય? થાય કાંઈ નહીં ખેડૂત મિત્રો. હું તમને ઉદાહરણ આપું કે આપણા ગામના કૂતરા હોય તે વ્યવસ્થિત રીતે આપણી શેરીમાં, બજારમાં રહેતા હોય છે અને જેવા બહાર ગામના કૂતરા આવે તો આપણા કૂતરા છે તેની સાથે લડાઈ કરે છે, ઝઘડો કરે છે અને ઘણી વખત બાંધી બાંધીને લોહી લુહાણ છે તે પણ થઈ જતા હોય છે.
તો આમાં પણ આવું જ થાય. એક પંપમાં તમે જંતુનાશક અને ફૂગનાશક મિક્સ કરેલી હોય અને તેમાં તમે કેલ્શિયમ નાઇટ્રેટ છે અથવા બોરોન નાખો તો દવાઓ છે તે અંદરો અંદર ઝઘડે. તેમાં અમુક ટેકનિકલવાળા જંતુનાશકો છે તે ઘણી વખત મરી જાય, ટૂંકમાં કામ ઓછું બતાવે અથવા તો પાન ઉપર ડબલ પાવર થઈ જાય તો વિપરીત અસર છે તે બતાવે. બાકી જંતુનાશકો સાથે સામાન્ય રીતે મોટાભાગના ફૂગનાશકો છે તે મિક્સ કરી શકાય છે, પરંતુ ઘણી વખત અમુક ફૂગનાશકોમાં મેટલ છે, ધાતુનું પ્રમાણ છે તે વધારે પ્રમાણમાં આવતું હોય છે. ખાસ કરીને અમારા અનુભવ આધારે અમે તમને જણાવીએ તો મેન્કોજેબ છે, ઝાયનેબ છે, આમાં મેંગેનીઝ છે કે ઝીંકનું પ્રમાણ છે તે વધારે પ્રમાણમાં આવતું હોય અને આવા ફૂગનાશકોની સાથે તમે માઇક્રોન્યુટ્રન્ટમાં ઝીંક છે, મેંગેનીઝ છે, ટૂંકમાં કોઈપણ ફૂગનાશકમાં મેટલ વધારે પ્રમાણમાં આવતી હોય અને તમે તેની સાથે જ માઇક્રોન્યુટ્રન્ટ મિક્સ કરો તો ઘણી વખત પાવર છે તે ડબલ થઈ જાય અથવા અમુક ધાતુને અમુક ધાતુ સાથે રિલેશન ન હોય તો કામ છે તે જોઈએ તેટલું ન બતાવે અને અમુક ટાઈમે 65થી 70% જેટલું રિઝલ્ટ છે તે કપાઈ જાય. હું તમને સીધો અને સાદો દાખલો બેસાડું તો આપણે ફ્રીજ હોય તેમાં સફરજન છે તે ચીરો કરીને કાપીને રાખેલા હોય, એક ભાગના ચાર ભાગ કરીને તમે ફ્રીજમાં સફરજન રાખેલા હોય અને તેની બાજુમાં જ દૂધ છે તે રાખવાનું. 1 કલાક સુધી તમે રાખો અને પછી દૂધનો ચા બનાવશો તો ચામાં પણ ખુશ્બુ સફરજનની બેસી જાય છે. તો આવી જ રીતે ખેડૂત મિત્રો મિક્સ કરી તો ઘણું બધું દ્રાવણ છે તે ફાટી જાય, કારણ કે આપણે ચા બનાવવાનું જે દૂધ છે તેમાં સફરજન નાખી તો શું થાય? તો કે દૂધ ફાટી જાય. તો આવી જ રીતે જે દવાઓનો અનમેળ છે, ખાતરોને બરાબર ભળતું નથી તેવા ખાતરો આપણે મિક્સ કરવા જાય તો ઉલટાનું ઘણી વખત ફાયદા કરતાં નુકસાની છે તે વધી જતી હોય છે. એટલે આપણે ખેડૂત મિત્રોને હર હંમેશ એ જ સલાહ આપી છે કે સામાન્ય રીતે જંતુનાશકો જે આવે છે તેની સાથે ફૂગનાશકો વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય છે, પરંતુ અમુક ફૂગનાશકોની સાથે માઇક્રોન્યુટ્રન્ટ છે તે વધારે પ્રમાણમાં પોષક તત્વોવાળા જે માઇક્રોન્યુટ્રન્ટ આવે છે તે જ પોષક તત્વો મેન્કોજેબ છે અથવા ઝાયનેબ છે. આ મેં તમને ઉદાહરણ આપેલું કે આવા ફૂગનાશકોમાં તેની માત્રા વધારે હોય અને ઉપરથી આપણે વધારે પ્રમાણમાં માઇક્રોન્યુટ્રન્ટ તેની સાથે જ મિક્સ કરી તો ઘણી વખત દ્રાવણ છે તે ફાટી જતું હોય છે. એટલે માઇક્રોન્યુટ્રન્ટ છે તે ખાસ કરીને ફૂગનાશકોની સાથે તમે મિક્સ ન કરો તો ખૂબ સારામાં સારો ફાયદો તમને થાય, તમારો ખેતી ખર્ચ બચે અને આપણા પાકને પણ નુકસાન છે તે ન થાય. હવે ખેડૂત મિત્રો બીજી વાત છે કે કેલ્શિયમ છે અથવા બોરોન છે તેને મિક્સ કરો તો વાંધો નથી આવતો. કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનને ખૂબ સારો એવો સંબંધ છે, પરંતુ બોરોન છે તે તમે કોઈ પણ જંતુનાશક કે ફૂગનાશકોની સાથે મિક્સ કરવા જાઓ તો ઘણી વખત દ્રાવણ છે તે પાતળું થઈ જાય છે. હવે આપણે જ વાત કરી કે ઘણા લોકો છે તે ચામાં એલચી નાખતા હોય છે. અમુક ખેડૂત મિત્રોને એલચીનો સ્વાદ છે તે સારો લાગતો હોય કોઈ વ્યક્તિને દૂધમાં એલચી આવે તો, બાકી ચા છે તે એલચી પાતળો કરી નાખે છે. તેવી જ રીતે ખેડૂત મિત્રો, આ બધા દ્રાવણો છે તેમાં તમે બોરોનનો ઉમેરો કરો તો ઘણી વખત બરાબર દવા ચોંટવી જોઈએ તે ચોંટી ન શકે અને આપણને ધાર્યું પરિણામ જીવાત કે ફૂગના રોગોમાં ફૂગનાશક આપણે પંપમાં નાખેલી હોય તો તેનું રિઝલ્ટ આપણને જોઈએ તેટલું ન મળે. ટૂંકમાં રિઝલ્ટ છે તે કપાઈ જાય. તો ખેડૂત મિત્રો, કંઈક આવું જ આપણે જે જંતુનાશકો છે, ફૂગનાશકો છે, માઇક્રોન્યુટ્રન્ટ છે તેને જાણીએ અજાણીએ મિક્સ કરી બેસતા હોઈએ છીએ અને જોઈએ તેટલા રિઝલ્ટ છે તે અમુક ગ્રુપની દવાઓ અમુક ગ્રુપ સાથે ન ભળી શકવાને લીધે આપણો ખેતી ખર્ચ એળે જાય છે, આપણો સમય છે, મહેનત છે, આ બધું જ બરબાદ થાય છે. એટલે આપણે ટૂંકમાં ખેડૂત મિત્રોને એટલી જ સલાહ આપી છે કે તમે બીજું કંઈ જાણતા ન હો તો કાંઈ નહીં, પરંતુ સલ્ફર, બોરોન અને કોપરવાળા ફૂગનાશક આ ત્રણ વસ્તુને અન્ય સાથે મિક્સ ન કરો તો તમને ખૂબ સારામાં સારો ફાયદો થાય. બાકી આપણે જે કીધું કે કેલ્શિયમ નાઇટ્રેટને બોરોન સાથે મિક્સ કરવામાં કોઈ વાંધો નથી આવતો, તેવી જ રીતે કોપર ઓક્ઝિક્લોરાઇડને સ્ટ્રેપ્ટોસાયક્લિન સાથે મિક્સ કરવામાં કોઈ વાંધો નથી આવતો. અને સલ્ફર છે તે ઘણા બધા જંતુનાશકોના રિઝલ્ટ છે તે ઘટાડી દે છે, એટલે તમે સલ્ફરનો ઉપયોગ કરવો હોય તો સિંગલ રીતે પંપમાં નાખીને છંટકાવ કરો તો જ તમને સારામાં સારો ફાયદો થાય. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમે કોઈ ટેસ્ટિંગ કે લેબોરેટરી નથી કરેલી. તમારે મિક્સ કરવું હોય તો એક બરણીમાં જે તે દ્રાવણો છે તે 15-15 મિનિટ અલગ રાખીને પછી મિક્સ કરો તો દ્રાવણ ફાટી જાય છે કે બગડી જાય છે, શું થાય છે, દહીંના ફોદા જેવું થઈ જાય છે. જો આવું થઈ જાય તો મિક્સ નથી કરવાનું અને વાંધો ન આવતો હોય અને તમને એમ લાગતું હોય કે મારે વાપરવું છે તો તમારી રીતે જે તે નિર્ણયો લઈને કોઈ પણ જંતુનાશક, ફૂગનાશક, ખાતરો કે પ્લાન્ટ ગ્રોથ હોર્મોન્સ જે મિક્સ કરવા હોય તે તમારી રીતે તમે મિક્સ કરી શકો છો, જો વાંધો ન આવતો હોય તો. તો ખેડૂત મિત્રો, આવી માહિતી તમને કેવી લાગે છે? જો સારી લાગતી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને નવા ખેડૂત મિત્રો જોડાણા હોય તે આપણી ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.